આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાતની લોકસભાની 26 બેઠકો અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની પેટાચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થશે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 102 બેઠકો માટે ગઈકાલે યોજાયેલા મતદાનમાં અંદાજે 62.37%થી વધુ મતદાન થયું હોવાના અહેવાલ છે. લોકસભાની સામાન્ય ચૂંટણીને ધ્યાને લઈ રાજ્યભરમાં મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરાયેલી વર્ગ 3ની ગ્રુપ એ અને ગ્રુપ 2ની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. પશ્ચિમ રેલવે દ્વારા રાજકોટ રેલવે ડિવિઝનને 2023-24 માટે શ્રેષ્ઠ લોડિંગ પ્રયત્નો માટે જનરલ મેનેજર કાર્યક્ષમતા શિલ્ડ એનાયત કરવામાં આવ્યો છે. અને હવામાન વિભાગે ગુજરાતમાં આજથી 2 દિવસ હીટવેવ તીવ્ર બનવાની સંભાવના વ્યક્ત કરી છે. સમાચાર વિગતવાર. ગુજરાતની લોકસભાની 26 બેઠકોની સામાન્ય અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની પેટા ચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થશે. જ્યારે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ 22મી એપ્રિલ હોવાથી ચૂંટણી જંગમાં કેટલા ઉમેદવારો રહ્યા છે તેની માહિતી 22મી સાંજે મળશે. આ બેઠકો માટે આગામી 7મી મેના રોજ મતદાન થશે. ઉલ્લેખનીય છે કે 7મી મેના રોજ ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીમાં 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની 94 બેઠકો માટે મતદાન થવાનું છે. ત્રીજા તબક્કાની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાના ગઈકાલે છેલ્લો દિવસ. ભાજપા અમિત શાહે ગાંધીનગર બેઠક પરથી, સીઆર પાટીલે નવસારી બેઠક પરથી અને પૂનમ માડમે જામનગર બેઠક પરથી ઉમેદવારી પત્રો ભર્યા હતા. એવી જ રીતે કોંગ્રેસના પરેશ ધાનાણીએ રાજકોટ બેઠક પરથી, નૈષધ દેસાઈએ નવસારી બેઠક પરથી અને રામજી ઠાકોરે મહેસાણા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી હતી. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભારત આદિવાસી પાર્ટીમાં છોટુભાઈ વસાવાના પુત્ર દિલીપ વસાવાએ પણ ઉમેદવારી પત્ર ભર્યું છે. આમ ભરૂચ લોકસભા બેઠક પર ત્રિપાંખીયો ચૂંટણી જંગ જામશે. દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ 29 ઉમેદવારી પત્રો ભરાયા છે તથા રાજકોટ જિલ્લામાં કુલ 16 ઉમેદવારોએ 28 ઉમેદવારી પત્રો રજૂ કર્યા હતા.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે અત્યાર સુધીમાં 491 ઉમેદવારી પત્રો ભરાયા છે, જ્યારે વિધાનસભાની 5 બેઠકો માટે 39 ઉમેદવારી પત્રો ભરાયા છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 102 બેઠકો માટે ગઈકાલે યોજાયેલા મતદાનમાં રાત્રે 9 વાગ્યા સુધી 62.37%થી વધુ મતદાન થયું હોવાનું અહેવાલ છે. મતદાન મોટાભાગે શાંતિપૂર્ણ રહ્યું હતું અને વધુ ગરમી હોવા છતાં મતદારોએ મતદાન કરવામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. 102 સંસદીય મત વિસ્તારોમાંથી 11 લોકસભા બેઠકો અનુસૂચિત જનજાતિ માટે અને 18 બેઠકો અનુસૂચિત જાતિ માટે અનામત છે. આ 102 બેઠકો ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, આસામ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તરાખંડ, અરુણાચલ પ્રદેશ, મણિપુર અને મેઘાલયની છે. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન વધારે થઈ શકે તે હેતુથી રાજ્યભરમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત મહીસાગર જિલ્લામાં ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શનમાં મતદાર જાગૃતિ અને તેના પ્રચાર પ્રસાર માટે નવતર પહેલના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લાની વિવિધ સંસ્થાઓ દ્વારા બહેનો દ્વારા મતદાર જાગૃતિ થાય તે હેતુથી ગરબા મહોત્સવ, મહેંદી અને રંગોળી જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા અને વિદ્યાર્થીઓ મતદાન માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી. રાજકોટના વાંકાનેર વિધાનસભા મત વિસ્તારમાં પ્રાંત અધિકારી સિદ્ધાર્થભાઈ ગઢવીના દિશા નિર્દેશ મુજબ પ્લેટફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં ખાનગી ગેસ એજન્સી દ્વારા ગેસ સિલિન્ડર ઉપર અવસર લોકશાહીનો લોગો ધરાવતા સ્ટીકર લગાવવામાં આવ્યા હતા. જસદણ વિધાનસભા મતદાર વિભાગમાં પ્રાંત અધિકારી શ્રી ગ્રીષ્માબેન રાઠવાના માર્ગદર્શન હેઠળ જસદણ તાલુકાના રાજાવડલા ગામ ખાતે ચુનાવ પાઠશાળા કાર્યક્રમ યોજાયો હતો. ગોંડલની શાળાના વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ અન્વયે માનવ સાંકળ બનાવીને લોકોને પ્રેરિત કર્યા હતા. રાજકોટની આઈસીડીએસ શાખા હેઠળ હેલ્પર બહેનોને મતદાન કરવા શપથ લેવડાવ્યા હતા. રાજકોટ ડેરી દ્વારા મારો મત મારો અધિકાર મતદાન જાગૃતિનો મેસેજ ગામે ગામ પહોંચી શકે તે હેતુથી વિવિધ દૂધ ઉત્પાદન મંડળીઓ પણ જોડાઈ ચૂકી છે. જ્યારે અમૂલ દૂધના પેકિંગ પર ચુનાવ કા પર્વ દેશ કા ગર્વનું સ્લોગનનું પ્રિન્ટિંગ કરવામાં આવ્યું છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પરથી વાંચી શકશો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરાયેલી વર્ગ 3ની ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. ચૂંટણી પંચના નિર્દેશ બાદ પરીક્ષા સ્થગિત કરાઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરાયેલી 5554 જગ્યાઓ માટેની પરીક્ષાઓ 1 એપ્રિલથી લેવાઈ રહી હતી.
રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, તો બીજી તરફ અન્ય જિલ્લાઓમાં પાણીનો કકળાટ ઊભો થવા પામ્યો છે. ત્યારે આ વચ્ચે દક્ષિણ ગુજરાતથી મોટા રાહતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમા ઉકાઈ ડેમમાં હાલ પણ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જે આવનારા ચોમાસાની શરૂઆત થાય ત્યાં સુધી પર્યાપ્ત જથ્થો પીવાના પાણી સહિત ખેતી અને ઉદ્યોગો માટે ઉપલબ્ધ હોવાનું અધિકારીઓ જણાવી રહ્યા છે.
ઉકાઈ ડેમનું લેવલ 322.09 છે ને એનો લાઈવ સ્ટોરેજ 3273.36 MCM, એટલે કે ડેમ આશરે 49% જેટલો ભરાયેલો છે. ગત વર્ષના રોજ ઉકાઈ ડેમનું લેવલ 324.22 જેટલું હતું. હવે ઉકાઈ ડેમમાં જે રીતે દક્ષિણ ગુજરાતમાં પાણીની રિક્વાયરમેન્ટ છે તે પ્રમાણે ઉકાઈ ડેમનું લેવલ 310 ફૂટ જેટલું જશે. દક્ષિણ ગુજરાત 15 જૂન પછી પણ એક વર્ષ માટે પીવાના પાણીનો પૂરતા પ્રમાણમાં જથ્થો છે હાલમાં.
પશ્ચિમ રેલવે દ્વારા આયોજિત 69માં રેલ સપ્તાહ પુરસ્કાર સમારોહમાં રાજકોટ રેલવે ડિવિઝનને નાણાકીય વર્ષ 2023-24 માટે શ્રેષ્ઠ લોડિંગ પ્રયત્નો માટે જનરલ મેનેજર કાર્યક્ષમતા શિલ્ડ એનાયત કરવામાં આવ્યો છે. તાજેતરમાં મુંબઈના નરીમન પોઈન્ટ સ્થિત યશવંતરાવ ચૌહાણ ઓડિટોરિયમ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર અશોકકુમાર મિશ્ર દ્વારા આ shield Rajkot division railway manager Ashwini Kumar અને senior division operation manager captain RC મીણાને અનાયત કરવામાં આવ્યો હતો. સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી થશે. હનુમાન જયંતિની ઉજવણીને લઈ મંદિર વિભાગ દ્વારા 21 એપ્રિલથી 23 એપ્રિલ સુધી અન્નકૂટ, 54 ફૂટની પ્રતિમાને લાઇટિંગ શો, મહાઆરતી, ડાયરો, છડીપૂજન, કેક કટિંગ સહિતના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
22 અને 23 એમ 3 દિવસ અહીંયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અલગ અલગ કાર્યક્રમો રાખ્યા છે. એમાં 21 તારીખે હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન રાખેલું છે. તેમજ 22 તારીખે કેરીનો ભવ્ય અન્નકૂટ છે. કિંગ ઓફ સાળંગપુરનું પુષ્પ અભિષેક છે 5000 કિલોના ફૂલોથી. એ યુવાનો દ્વારા અહીંયા હનુમાન ચાલીસા પરફોર્મન્સ આપવામાં આવશે. અગ્નિ પૂજા અને મહાઆરતી કરવામાં આવશે અને રાત્રે કરશન સાગઠિયા એમના દ્વારા અહીંયા ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખ્યો છે. તેમજ 23 તારીખે દિવ્ય હનુમાનજી મહારાજનું સવારે પૂજન થશે. દાદાની બર્થડે કેક કટિંગ થશે. આની અંદર હજારો અને લાખો શ્રદ્ધાળુઓ લાભ લઈ શકશે. જે ચાલી ના શકતા હોય માટે વ્હીકલની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દરેક રીતની સુવિધાઓ મળી રહી એને અનુલક્ષીને બધા જ કાર્યક્રમોની અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
હવામાન વિભાગે ગુજરાતમાં આજથી 2 દિવસ હીટવેવ વધુ તીવ્ર બનવાની સંભાવના વ્યક્ત કરી છે. હીટવેવના કારણે લોકોને બપોરના સમયે કામ વગર બહાર નીકળવાનું ટાળવાની અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ કૃષિ હવામાન સેલના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ઓછો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ, અમરેલી અને સુરેન્દ્રનગરમાં મહત્તમ તાપમાન 42 સેલ્સિયસ ડિગ્રી નોંધાયું હતું. કંડલા, રાજકોટ અને વડોદરામાં તાપમાન 41 સેલ્સિયસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ગાંધીનગર, ડીસા અને સુરતમાં 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, જે સામાન્ય તાપમાન કરતાં 2 ડિગ્રી વધારે હતું. પાટણ જિલ્લામાં right to education RTE act 2009 હેઠળ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ખાનગી પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ પ્રક્રિયાની કામગીરી અંતર્ગત કુલ 274 બેઠકો સામે પ્રથમ રાઉન્ડમાં 223 બેઠકો પર પ્રવેશ ફાળવી દેવામાં આવ્યો છે. પાટણ જિલ્લાના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકીના જણાવ્યા પ્રમાણે પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી કચેરીની યાદીમાં ટાંકીને જણાવવામાં આવે છે કે કુલ 105 ખાનગી પ્રાથમિક શાળાઓમાંથી આરટીઈના નિયમ અંતર્ગત ચાલુ સાલે ભરવા પાત્ર થતી 281 બેઠકો માટે કુલ 2516 અરજીઓ આવી હતી, જે પૈકી 1743 અરજીઓ મંજૂર કરવામાં આવી હતી. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત પંચમહાલના સંસદીય મત વિસ્તાર માટે કલેક્ટર કચેરી ગોધરા ખાતે ઇલેક્ટ્રોનિક મીડિયા સેન્ટરમાં ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત થયેલા જનરલ ઓબ્ઝર્વર જિલ્લા ચૂંટણી અધિકારી આશિષ કુમાર સાથે મીડિયા સેન્ટરની મુલાકાત લઈને સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કરીને જરૂરી સૂચનો કર્યા હતા. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે જનરલ ઓબ્ઝર્વરે સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કરીને પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયા મોનિટરિંગનું સઘન ચેકિંગ કરવાનું સૂચન કર્યું હતું. ઉપરાંત સુરત લોકસભા મત વિસ્તારમાં જનરલ ઓબ્ઝર્વર દીપક આનંદ, કર્ચ ઓબ્ઝર્વર તથા પોલીસ ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં નોડલ અધિકારીઓ સાથે ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. જનરલ ઓબ્ઝર્વર દ્વારા મહત્તમ મતદાન થાય, ફરિયાદોનો સત્વરે નિકાલ થાય, સમયસર રિપોર્ટિંગ થાય તે માટે જરૂરી પગલાં લેવા જણાવ્યું હતું તથા ગરમીના કારણે મતદાન મથકો ઉપર પાણી તથા શેડની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા પણ જણાવ્યું હતું. પંચમહાલ જિલ્લામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના 243મા પ્રાગટ્ય જયંતિની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા સંચાલિત પંચમહાલ જિલ્લાના વિવિધ સ્વામિનારાયણ મંદિરોમાં સ્વામિનારાયણ મહામંત્રની 12, 16 અને 24 કલાક અખંડ ધૂન તથા પ્રાગટ્ય જયંતિ નિમિત્તે અછોત્સવ આરતી સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાતની લોકસભાની 26 બેઠકો અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની પેટા ચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થશે. હવામાન વિભાગે ગુજરાતમાં આજથી 2 દિવસ હીટવેવ તીવ્ર બનવાની સંભાવના વ્યક્ત કરી છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.